મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે બહાર જવો ટાઈમ થઈ ગયો છે અને અમે આવ્યા છીએ મહાદેવના મંદિરે. જો આજે આઠમ છે તો મહાદેવના દર્શન કરવા. કાં ભૂમિ આવ્યા ને?
હા,
અને મેળામાંથી હું લીધું આપ?
અમે લીધું છે આ પિયાનો.
હમ આઠમનો મેળો કા મમ્મી?
હવ, આઠમનો મેળો આવ્યો.
ક્યાં મેળો, ક્યાં મેળો છે આ?
તુંગેશ્વર.
મહાદેવ જસાપુર કા?
હમ.
જતા આજ માણસ ભૂમિ કેટલા આયા જતા છે ને?
વધતા જાય, ઘટતા નથી, વધે.
વધવાના જ છે, ઘટવાના નથી. આજ મેળો છે તો પછી વધે જ ને, ના વધે? હમ તો અવાજ તો દીકરા થવાના જ છે.
એટલે અવાજ થઈ.
અત્યારે મહાદેવના મંદિરે દર્શન મોડા મોડા કરવા જવાય. ભૂમિ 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 ભૂમિ, આજ તો એમને એમ ટ્રાફિક જ છે ભૂમિ.
સાચી વાત.
કા તારે લેવું તું હું પછી લીધું હું કા?
હમ. હમ. મારે લેવું તું બેડમિન્ટન, પણ પછી મેં લીધું આ પિયાનો.
હમ કહેવાનું સમજાતું નથી. જોતા અટાણે તો હજી ઓછી ગરદી છે ભૂમિ, છે ને?
હમ.
પેલા કેવી હતી? તાર મામાનો ફોન આવે. જતા મેળો કા પગથિયે. ભૂમિ ગળદી છે ભૂમિ, વારો આવી જાય. હટ હટ હટ. ભૂમિ અહીંયાથી તો જો કીડીની જેમ દેખાય, કીડિયા જેવા દેખાય બધે ઝીણી ઝીણા.
કીડીની વાળી એમ થાય કે કીડી જ છે ઓલી.
હમ એને કેવાનો વિચાર આવે ભૂમિ?
માણસોને મને એમ થાય કે કીડીઓ છે, માણસ તો છે જ.
માણસ નથી, કીડિયું જ છે કા?
હા, બે.
હવે દેખાય મેડમ થોડું થોડું. ઉપર હવે અટાણ ઓછી છે, મેડમ વધુ ગરદી છે નહીં ભૂમિ? એ ભૂમિ છે કે નહીં?
હા હા, ઉપર તો કઈ દેખાતું નથી, અહીંયા નીચે તો દેખાય છે કઈ.
ઉપરથી પણ ઓલું ઓછું દેખાય ને
હમ
એટલે. પપુડા વાળા પપુડા વગાડ્યા રાખે ભૂમિ.
હમ પપુડા વાળા પપુડા વગાડે.
હમ છતાં ગરદી અટાણે તડકોય નથી લાગતો કોઈને લાગે ભૂમિ?
ના રે ના,
મેળા હાટું થઈને મામાને ફોન કરવો તેડી જાય.
હજી એક ચક્કર મારવી.
કેની કર નથી મારી, એની કર આપણે હવે ચક્કર મારીને પછી ઘરે વયા જાય. આમ નથી મારી, મારી આપણે
હલો, એમ મારી લઈ. ઓલી કમ નથી મારી.
એમ મારીને ઘરે. આ જો આની કર આ દેખાય ને પપુડા વગાડે ને એની કમ નથી મારી આપણે. થોડીક ચક્કર મારી, હજી આખી માર લઈ. હવે આપણે આમ વહી જઈ તો અહીંથી ને.
લાંબા બંદર છે, ઉતાવળ ઈ છે. હાવ એવું હોય તો પછી આવી ચાલુ વાગે બરાબર બંધ.